નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોટી પંડુલી પ્રાથમિક શાળા નંબર 1માં તિથિ ભોજન કાર્યક્રમ યોજાયો. મેઘરજ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં મોટી પંડુલી ગામના ડામોર લક્ષ્મીબેન કાંતિલાલની દીકરી સ્વ ડૉક્ટર પ્રિયાબેન કે ડામોર DYSO વિધાનસભા ગાંધીનગરના કે જેઓ ટૂંકી માંદગીમાં મૃત્યુ પામ્યા હતા, ત્યારે બીજી વાર્ષિક પુણ્યતિથિ મોટી પંડુલી પ્રાથમિક શાળા નંબર 1માં તેમના પિતાની વ્હાલસોયી દીકરીના શ્રદ્ધાંજલિ રૂપે અને દીકરીના અધૂરા કાર્યો પૂર્ણ કરવાના ભાગરૂપે શાળાના બાળકોને તિથિ ભોજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જય જોહાર એજ્યુકેશન હેલ્પલાઇન સ્પોન્સર દ્વારા બાળકોને ઇનામ આપ્યા હતા, જેમાં ડૉક્ટર રાજન ભાગોર, પીજે અંસારી સહિત આગેવાનો મોટી સંખ્યામાં શાળાના બાળકો, શાળાના શિક્ષકો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
ગામે સ્વર્ગસ્થ પ્રિયાબેન કે ડામોરની પુણ્યતિથિ, બીજી પુણ્યતિથિ નિમિત્તે શાળામાં તિથિ ભોજન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો. એની અંદર ઉપસ્થિત ગામના ગ્રામજનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, શિક્ષકગણ, ડૉક્ટર રાજન ભગોરા, કોન્ટ્રાક્ટર શ્રી ખાંટભાઈ તેમજ અન્ય સૌ મહાનુભાવો સાથે મળી અને આ પુણ્યતિથિ નિમિત્તે જે કંઈ કાર્યક્રમ છે એ કાર્યક્રમને આગળ ધપાવી ઇનામ વિતરણ કર્યું. ડૉક્ટર પ્રિયા જે ડૉક્ટરને પદવી મેળવ્યા પછી વિધાનસભાની અંદર DYSO તરીકે એપોઇન્ટમેન્ટ મળી હતી અને કામ કરતા હતા, પરંતુ કુદરતી આફત એવી આવી પડી કે નાની ઉંમરે ટૂંકા ગાળામાં તેઓ ઈશ્વરને વાલા થયા છે. ત્યારે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરી અને સ્કૂલના બાળકોને ઇનામ વિતરણ કરી એમની એક જે આ સમાજની અંદર એમના જીવનની અંદર જે ઝલક હતી એને યાદ કરી સૌએ ઉજવણી કરી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.